બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય મહેશભાઈ પટેલ સોમવારે ભાજપમાં જોડાયા છે, જેમને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આવકાર્યા હતા. ગુજરાત રાજ્યમાં દરેક સીટ પર 5 લાખ મતોથી જીતવાના લક્ષ્યાંકમાં જિલ્લા લોકસભા સીટ પર રેખાબેન ચૌધરી 5 લાખથી વધુ મતોથી જીતશે તેવું જિલ્લા ભાજપ અધ્યક્ષે જણાવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પર ભાજપ દ્વારા રેખાબેન ચૌધરીને મેદાને મૂકવામાં આવ્યા છે, ત્યારે રેખાબેન ચૌધરીએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ત્યારે થોડા દિવસ અગાઉ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાંથી સાથ છોડીને ભાજપમાં જોડાયા છે, તો બીજી તરફ સતત બે ટર્મ સુધી જીતેલા પાલનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ સોમવારે કોંગ્રેસના માંથી રાજીનામું આપી ગાંધીનગર ખાતે કમલમમાં ભાજપમાં જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.